ભારતીય જનતા પાર્ટીની આમ જોવા જોઈએ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વગુરુ, આમ જે ખરેખર યુગ પુરુષ કહેવાય એવા ખરે જ્યારે પણ આટલી ઉંમરે જોઈ શકીએ છીએ તો એમની છટા, એમની બોડી લેંગ્વેજ અને આખા દુનિયા ઉપર આવી, આખા દેશ દેશ તો ભારત દેશ તો સ્વીકારે જ છે, પણ વિશ્વ આખું એમની જે છટાથી અંજાઈ ગઈ દરેક દેશના નેતાઓ વડાપ્રધાન સામેથી મળવા જાય છે. ત્યારે ચોક્કસ આમાં તો બે મત નહીં કે ભાઈ વિકાસ ના થયો હોય, વિકાસની વાતો હોય, ઘણી બધી યોજનાઓથી વિકાસના સ્વરૂપે અત્યારે આપણે જોઈ શકીએ. રોડ રસ્તાઓ, દરેક માર્ગની અત્યારે સુવિધાઓ છે. જ્યાં જુઓ ત્યાં બ્રિજ છે, જ્યાં જુઓ પાણીની સવલતો થઈ ગઈ છે, એજ્યુકેશન પણ ભાર મૂક્યો છે. દરેક દેશ આજે વિશ્વગુરુ તરીકે ભારતને આર્થિક સદ્ધરતા લાવવા, વિશ્વની ત્રીજી આર્થિક સદ્ધરતા માટેને નરેન્દ્રભાઈ અને માનનીય અમિતભાઈ શાહના જે પ્રયાસ છે એના અનુસંધાને આવનારું ઇલેક્શન આખું વિકાસ ઉપર આધારિત છે.